તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, મહાદેવ હર. હું છું જયેશ સોલંકી. તો આવી ગયો છું એક નવો વિડીયો લઈને તમારી સામે. તો સ્વાગત છે તમારું અમારી ચેનલ jayshit vlogમાં. અને આજે અમારે જવાનું છે અમારા ગામડે. અને અને અત્યારે વાગ્યા છે પાંચમાં પાંચની વાર છે. અને હું ઉઠી ગયો તો સાડા ચારનો, હજી પથારીમાં જ પડ્યો. ઓલી ઉઠી ગઈ છે ક્યારની, એ ગઈ છે તૈયાર થવા, અને મારે તૈયાર થવાનું બાકી છે હજી. એ તૈયાર થઈને આવે, હું તૈયાર થઈ જાઉં ને પછી મળીએ. તો આવી ગયા એમ પાછા તૈયાર થઈને. હા, તૈયાર થઈ ગઈ છે. કેટલી વાર છે?
પાંચ મિનિટ.
હાલો બસ, જો છ વાગે અમે અમારે નીકળવાનું છે, હમણાં થોડીક વારમાં નીકળી જાય. બરોબર જ છે, કાંઈ વાંધો નથી ને, કાંઈ વાંધો નથી. કોમેન્ટમાં કહેજો આ કેવી લાગે છે. જો અત્યારે એ એમ કે સ્ક્રીન હરખો નથી આવતો, કોમેન્ટમાં જરૂર કહેજો.
ન ધારી લાગતી હું તૈયાર
આમ જોજી, આમ જોજી, મસ્ત તો લાગે છે, કાંઈ વાંધો નથી. તો હવે જો હું તો તૈયાર થઈ ગયો છું, વસ્તુ બધી લેવાઈ ગઈ છે અને જવું છે નીચે, નાસ્તો બાસ્તો ચા પાણી કરીને પછી નીકળશું. હું આ આવડી આ અને મારા મમ્મી પપ્પા આમ ચારે અત્યારે જવાની સવારમાં વહેલા નીકળી ગયા અત્યારે છ વાગે. અત્યારે નીકળે એટલે ગોંડલ કમસે કમ સાત સાડા સાત વાગે ગોંડલ પહોંચી જાય. તો અમે નીકળી ગયા છીએ અત્યારે રસ્તા ઉપર. તો જો અત્યારે અમે રસ્તામાં આવેલા જ જાય અને પપ્પા ગાડી એકાલે છે. હમણાં એક જગ્યાએ સ્ટોપ કરવાની છે, જામકંડોરણા ગામ છે ત્યાં નાસ્તો વાસ્તો કરવા. તો હાલો ગાંઠિયા ખાવા. એક મસ્તીની જો અહીંયા ગાંઠિયાની દુકાન છે. તો દુકાન પાસે કૂતરું આટા મારતું હતું, તો પછી એને બિચારાને અમે બિસ્કિટ ખવડાવ્યા ને બિસ્કિટ ખવડાવીને પછી અમે વહી ગયા પાછા ગાંઠિયા ખાવા. ટાઈટ લાગે છે? કેવી છે આજે ટાઈટ એ બહુ છે. મમ્મી ને પપ્પાની બેસી ગયા છે જો નાસ્તો કરવા. હું હજી આટા મારું છું, વિડીયો બનાવું ને એટલે.
થઈને આવવાના.
જો ગાંઠિયા આવી ગયા છે,
હા,
ખાવાનું ચાલુ કરી દેવાનું છે હવે.
રાખો ને
મમ્મી આ ચટણી નાખજો થોડીક, લઈ લે તેલી ચટણી.
એમ.
હાલો ગાંઠિયા ખાઈને પછી પાછા મળીએ રસ્તામાં આગળ. તો અમે બધા જો ગાંઠિયા વાઠિયા ખાઈને નીકળી ગયા એ પાછા. નાસ્તા ગાંઠિયા ભાઈવા ને પપ્પાને મમ્મીને નથી ભાઈવા. મને કાંઈ બરોબર જામી નહીં, આને એકને ભાઈવા. તને મજા આવી કે આયા ભાઈ ખાલી ખાલી?
આમ પાછા વળી ગયા હોત ને તો ઓલ બાજુ સારા ગાંઠિયા મળે.
હા, તો ન્યા હારા મળી ગયા હોત.
હવે ક્યાં એક હવે બીજી ક્યાં સ્ટોપ નથી કરવાની ને?
હવે તાર નાની ન્યા.
સારું હાલો, મળીએ પછી નાનીના ઘરે, મામાને ઘરે.
હમ.
તો ફાઇનલી અમે જો અત્યારે મામાને ઘરે પોગી ગયા ઈ. તો અમે જો મામાની ઘરે પોગી ગયા ઈ. અને મામાના મકાન કે બધા ખાસ તો નથી, આ છાપરા ને એવું છે. તમને બતાવી દઉં વ્યૂ, કઈ બહુ કઈ ખાસ છે નહીં મામાનું મકાન, જૂના મકાન છે પહેલાના. તો અમે અત્યારે નીકળી ગયા છીએ ખટિયા જવા માટે પાછા. અને જો આ ભૂકી થઈ ગઈ, સવાર કઈ નાસ્તો બાસ્તો કર્યો નથી, એમને નાહી ધોઈ લીધું છે. અનાજ આપતે હે, જો ભૂખ લાગી હે હે. તો એ જો નાસ્તો કરે, એ ભલે નાસ્તો કરે, અને તમે બધા થોડીક વાર જો સફરની મજા લ્યો. અમારું ગામડું થોડુંક જ દૂર છે હવે. અને ત્યાં લગી જો આ બધા મેં અહીંના સીન લીધા છે બધા ગામડાના રસ્તાના, તો એ તમે થોડીક વાર બધા જોવો, મજા આવશે. અમે નિરાયતે નિરાયતે હાલ્યા જઈએ છીએ. અને આ અમારા બાજુમાં એક ગામડું છે ને હમાણા, ન્યાનું ટૂંકમાં એને આ રડાર છે. રસ્તો હમણાં જો મસ્તીનો બની ગયો, એકદમ પટ્ટી થઈ ગઈ છે, ગાડી પાણીના રેલાની જેમ હાલી જાય છે. અને મસ્તીનું મ્યુઝિક વાગે છે, ધીમે ધીમે અમે હાલ્યા જાય છે. જો આ એક જૂનું ઘર છે જો ત્યાં. અને અમે જો અમારા ગામડે પોગી જ ગયા છીએ બસ. અને અહીંયા જો આગળ હમણાં એક ખોડિયારમાંનો ગુનો છે, અમે ઝીણકા હતા ને ત્યારે બહુ નાતા જો આ જગ્યા રહીને ત્યાં. અને આવી ગયો અમારા ગામડાનું ખટિયાનું બોર્ડ. અને આ છે અમારા ખટિયાની હોટલ અને બસ સ્ટેન્ડ ને ઈ. તો અમે પહોંચી ગયા છીએ અમારા ગામડે. બસ હવે રાડીઓ ચડીને પછી જો ઘરે પહોંચી જાય. જો અહીંયાથી અત્યારે જાય છીએ, રસ્તામાં જ છીએ અમે, થોડુંક આગળ છે હવે. આ મમ્મી જો વિડીયો ઉતારે છે એના ફોનમાં. આ બાજુ આ બાજુ મમ્મી. આ બધા હરખાણા છે હવે ગામડે આવ્યા.
જો બસ અમે થોડીક વારમાં પોગી જઈએ અમે. અમારે બહાર કોઈક બેઠું લાગે છે મમ્મી, કોને ખબર કોણ બેઠું. હા જો બહાર મારા બાપુ ની બધા બેઠા છે. જો અહીંયા આવી ગયા છે અમે જૂના ઘરે. તો હાલો નીચે જાય, ગાડીમાંથી ઉતરી નીચે અને પછી જાય અંદર, બરોબર ને? જય માતાજી બાપુ. તો અમે જો પોગી ગયા છે અત્યારે ગામડે. હમણાં જો અંદર જઈને બતાવી તમને આખું ઘર ને એ. બીજી વાર આવી, પહેલી વાર આવી?
ત્રીજી વાર આવી.
ત્રીજી વાર. પહેલા એકવાર અમે આવ્યા હતા ને. હા, ગયા અમે ખટિયામાં ગામડે.
ખટ્ટી.
મમ્મી પપ્પાની અંદર બેઠા છે. હાલો તમને આખું ઘર એક્સપ્લોર કરાવીએ, બતાવે.
હાલો જામફળ ખાવા બધા.
અમારે જામફળીમાં જાને જામફળ તોડી લીધું છે પહેલા. છે હજી કેવાક છે?
એરિયા.
તો તમને આખું ઘર બતાવું એ પહેલાં અમે ભગવાન માતાજીને પગે લાગી લઈ અને પછી તમને આખું ઘર એક્સપ્લોર કરાવીશું. તો કોમેન્ટમાં લખી દેજો જય શક્તિમાં, જય અંબામાં અને જય ભાથીજી મહારાજ. તો જો આ છે અમારે ટૂંકમાં અહીંયા નિવેદ ને બધું અમારે અહીંયા જ થાય છે. અમારા માતાજી અને ભગવાન અહીંયા જ છે. અને આ છે મારા દાદીનો એક ફોટો. આવડી અહીંયા ઊભી ઊભી જામફળ ખાઈ છે એકલી એકલી. તો હવે જોઈએ આપણે મારું ઘર. તો જો આ બાજુમાં રહીને એ ઓયડી છે, ત્યાં મારા મોટા બાપુ રહે છે. અને એની બાજુમાં આ જો સામે દેખાય છે ત્યાં પહેલાં અમે ગાયું બાંધતા. અત્યારે સામે આ દિવાલ કરી નાખી છે, નકર દિવાલ પહેલાં બેલાની હતી નહીં. અહીંયા ઉપર ટૂંકમાં નરિયાના નરીઓ નરિયાના છાપરા હતા પહેલાં, ત્યાં ગાયું રાખતા અમે. અને આ મકાન રહ્યું ને પહેલાં હતું નહીં, પહેલાં ત્યાં કાચા મકાન હતા. આજે મઢ રહ્યો ને કાચો ટૂંકમાં ઓલો નરિયાવાળો મઢ હતો અને મકાન હતું નરિયાવાળું. અને જો આવડી બાયણું જો હાવ ડેલી કેવી છે પતરાની જૂની હાવ. અને આ છે અમારું ફળિયું અને સામે જામફળી છે, રામફળી છે. પછી આ જો પાછળ જામફળી છે ને હાથમાં જો જામફળી લઈને ઊભી છે. અને જામફળી કેટલાય ખાધા છે અમે.
હાલો <laughs> જામફળ ખાવા.
હરખું તો કે તો બિચારા આવે ને.
બંધ.
તો આ હે નારિયેલી, એમાં નારિયેલ કે એટલા બધા છે નહીં, જોઈએ હવે કેટલાક ઉતરે. ઉતરે એટલે ઉતારશે નગર કા બાપુ? ઉતરે ઉતરશે તે કદાચ ઉતારશે. મામીને પીવડાવવાનું કીધું, મારા પૂરા થઈ ગયા સમજ્યા નારિયેલ.
હમ અને આ છે રસોડું અમારું. હા, જૂનું રહોડું રહોડું. હા, અહીંયા અત્યારે દેશો દેશી ચૂલો જ હતો, ચૂલે જ રાંધતા. હવે આ તો બધું લઈ આવ્યા છે, બાકી નકર પહેલાં ચૂલો જ હતો. અને આ દરવાજો છે ને એ રૂમ મારા પપ્પાની ટૂંકમાં મારા પપ્પાની પહેલાં ટૂંકમાં આ રૂમમાં રહેતા અહીંયા. જો આ પપ્પાનો જૂનો ફોટો હજી છે, જો પપ્પાનો ફોટો એ. હા, અત્યારે તો કોઈ રહેતું નથી અહીંયા. અને આ દરવાજો દેખાય ને અહીંયા મારા કાકી ને મારા કાકા રહેતા. અને આનું જામફળ ખાવાનું ચાલુ છે. જો ભૂખી થઈ ગયો હે,
કઈ ખાધું નથી ખાવાનું.
લ્યો, તને કોણ ના પડે ખાવાની? મમ્મી અહીંયા આવો
ખાવું હોય એક ખાઈ હું છે હું તો છે જ ને લસણ.
મમ્મી. અને અહીંથી ઉપર જાય ને એટલે આ ધાબા માથે જવાનો રસ્તો છે. અહીંયા ટાંકો છે પાણીનો, આમાં પાણી ભર્યું છે. અને આપણે આવી ગયા ધાબા માથે. પપ્પા જો નીચે કંઈક ઝાડવામાં કંઈક તોડે, કંઈક તોડતા લાગે, સીતાફળ પીતાફળ છે. નારિયેલી, આમાં નારિયેલીમાંથી જ નારિયેલ તોડવાના હતા અહીંયા, પણ હવે એટલા બધા છે નહીં, તૂટે તૂટી ગયા બધા, તોડી લીધા છે આમાં. અને આ છે મારું ધાબુ જૂના ઘરનું, એકદમ દેશી હાવ, બહુ જૂનું ગામડું છે બધું નરિયાવાળા. અને આ બધે જે નવા મકાન દેખાય ને એ તો હજી હમણાં હાલમાં બન્યા, બાકી અહીં કે નરિયાવાળું મકાન સિવાય કંઈ મકાન જ નહોતા બધા. તો હમણાં બધા ફેસિલિટી આવી, નકર એટલું બધું કંઈ હતું નહીં. તો કેવો લાગ્યો તમને અમારો આ વ્લોગ? તો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો અમારી ચેનલને. તો ફરી મળીએ એક નવા વિડીયોમાં. તો જય માતાજી, મહાદેવ હર. તું તો કહી દે કંઈક.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હારું હાલો, સફરાઈ કરી દે.
હે કયો તે?
લાઈક કરજો,
મને ન આવડે ભાઈ
વીડિયો ગમ્યો
લાઈક કરજો,
કહેતા.
હોય તો સબસ્ક્રાઈબ કરજો,
લાઈક.
લાઈક કરી દેજો.
હા, એમ ગમે એવું કયો તો હાલે.
લાઈક કરી દેજો.